હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે અહીંયા જોવા આવી હતી બારે વેફરને, પણ હજી તો અહીંયા તડકો આવે છે, એટલે આમનામ રહેવા દો, પછી બધી કાઢીને આ ભરી લઈશ આ ટબમાં ને પછી મૂકી દઈશ તડકામાં. આજે થોડુંક એવું છે, વચ્ચે વચ્ચે ક્લાઉડી થોડુંક આવી જાય છે વેધર, સની બધું મિક્સ છે. ગરમી તો છે એટલે વાંધો નહીં. હજી બપોરે થોડી વધારે ગરમી પડશે. અત્યારે હજી સવારમાં થોડું ઠંડુ હોય. 9, 9:30 જેવું થયું છે એટલે. મિશ્રીને કુશલ બંને તો જતા રહ્યા છે. મિશ્રીને મૂકી આવી હું સ્કૂલે. આજે મારે છે સ્વિમિંગ ક્લાસ, એટલે હવે હજી તો વાર છે, 11 વાગે કેમ જઈશ. ને મારે India થી લઈ આવ્યા હોય ને એ બધી જૂની થોડી વેફર તપાવી હતી, પણ હવે જો આજે સ્વિમિંગમાં આવીને જો વધારે તડકો હશે, ગરમી, તો ત્યારે મૂકીશ. અત્યારે તો લાગતું નથી કે મૂકવું એમ. વરસાદ તો નથી, પણ ખાલી થોડું ક્લાઉડી ક્લાઉડી આવ્યા કરે છે એટલે. હું મિશ્રી સ્કૂલેથી લઈને આવી અને રિટર્નમાં અમે બે ગયા હતા ફ્રૂટ એન્ડ વેજ માર્કેટ, કા એપલ ને ઓરેન્જ ને એવું લેવાનું હતું થોડું, સ્ટ્રોબેરી ને.
લીચી.
લીચી મળી ગઈ. મિશ્રીને બહુ ભાવે છે. મળે, ઓછી મળે કે ક્યારેક બહુ કોસ્ટલી હોય છે એટલે. ઓલી વેફર મૂકી મેં શું તડકે મૂકી હતી, ગઈ ને એ પહેલાં તડકે મૂકતી ગઈ હતી. હવે જોઈ ઉખડી તો તરત જાય, પ્લાસ્ટિકમાં હોય ને એટલે. હવે અત્યારે સારી એવી ગરમી છે, પછી તો એકદમ સની જ હતું. સવારે થોડું હતું ક્લાઉડી, પછી જ નતો વાંધો. હા, ફૂલ તડકો આવે છે એટલે વાંધો નહીં. હવે આમ રાખી દઉં થોડું રીએ તો પડે નહીં તો. હે, પડે નહીં તો મીશું આડું ટબ તો રાખ્યું છે.
જાડા જાડા, આ મોટું વાળું તો.
હા, આ રહ્યા લાલ જ થયા જ છો, થઈ ગયા ને લાલ. કાલ થોડોક આછો કલર લાગતો હતો, આ ડાર્ક લાગે છે. હવે એકદમ સુકાઈ જાય ને પછી થોડાક તળીને જોશું કેવાક થાય છે. ઓહો, મિશ્રી મને મેથી બતાવે. મીશુ, મેથી તો જો સરસ થવા માંડી. આ કોથમીર હવે ફૂટી છે થોડી થોડી, કા બહુ નથી.
આ લગભગ એનું સીઝન ના આવે કે આમ ધીમે
વાર લાગતો હોય એવું બને.
મમ્મી, ઓલા નાના વાળા.
ચલો, અત્યારે અમારે બેન ફ્રૂટ ટાઈમ છે કે હું મિશ્રી હારે એ ખાતી હોય ને તો ખાઈ લઉં એકાદ ઓરેન્જ કે કંઈક ગમે તે એપલ કે.
લીચી ખાશો?
બાકી તો એપલ ને એવું ના ખાય, પછી રાત્રે કંઈક કંઈક ભૂખ લાગતી હોય ને તો બીજા બીજા ફ્રૂટ ખવાતા હોય એટલા માટે.
લીચી ખાશો?
હા, હું એકાદી ટેસ્ટ કરીશ. ચાલ,
એક આડી ગઈ કા?
હવે પછી જોઈશું બનાવું રસોઈમાં. આજ તો મિશ્રી ચિપ્સના ભજીયા બનાવી દીધા હતા, ખાઈ ગઈશ હે કે વધારે આવી?
બધી ખાઈ ગઈ.
બધું ખાઈ ગઈ લંચ બોક્સમાંથી? સરસ લે. એક નાના બટેટાને કરી દીધા હતા, થોડું તેલ મૂકીને આ નાની કઢાઈ.
ભજીયા મંગાવે.
એને બહુ ભાવે અને પૂરાઈ કરીને આવે એટલે એમાંય સારું.
ટમેટો સોસ થોડુંક ઓછું થયો તો પણ એમને એમ ખાઈ ગઈ.
હા, એ તો ભાવે એમ તો કા. હાલો, ફ્રૂટ ખાઈ લઈ હવે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો જોબેથી આવ્યો, 4:30 વાગ્યા એટલે 4:30 જ પહોંચી જ જાઉં, કારણ કે 20 મિનિટનો રસ્તો છે અને અત્યારે ટ્રાફિક નથી હોતો, કારણ કે હું જે સાઈડથી આવું ને એ સાઈડ ટ્રાફિક ના હોય, ઊંધો ટ્રાફિક હોય, એટલે વહેલો પહોંચી જાઉં. અને જવા ટાઈમે ઊંધું હોય મારે, હું જાઉં ને ત્યારે ટ્રાફિક ઊંધું હોય, એટલે મને ત્યારે ટ્રાફિક નડે નહીં, એટલે બે ટાઈમ નડે નહીં, એટલે હું 20 મિનિટમાં જ ઘરે પહોંચી જાઉં.
15 કિલોમીટર જવું છે કા તમારે?
હા, ને આજે એક તો ગરમી એવી છે એટલે થાકી ગયા હતા, આજે કામે જાજુ હતું, પણ વાંધો નહીં, હવે શુક્રવાર છે એટલે કાલે પરમદી બે દી રજા, એટલે ઉઠવાની ચિંતા નહીં, નકર તો શું ઉઠવાનું ચિંતા હોય, આપણે જાગવાનું. મારે હું 6:10 તો ઉઠી જાઉં, એટલે ટાઈમે સુઈ જવું પડે. બસ જો.
puri બનાવું છું આજે. હવે આ તેલ આમાં મૂક્યું હતું ને તો આના રાખું છું, એટલે એક એક puri તળાય છે. મારે વણાઈ ગઈ બધી, કેમ કે થોડીક વણી પછી ગેસ ચાલુ કર્યો.
હા, નાનું કેમ મૂક્યું તે?
આ સવારે મૂક્યું હતું આના માટે, ઓલું એક બટેટાના ભજીયા કર્યા હતા એટલા માટે.
હા
તો પછી હવે બદલાવે ક્યાં, હવે આના રાખું મેં કીધું.
હા, ધોવું ને પાછું
ને પછી તેલ બીજું કાઢવું પડે એમાં ડબ્બામાં. હવે મોટા વાસણમાં નાખું તો પાછું બીજું તેલ કાઢવું પડે.
તો પાણી નાખ દેવાય ને ભેગું, એટલે તેલ.
એર ફ્રાય કરી દઉં puri. હે, આજ મિશ્રી લેવા ગઈ ને સ્કૂલેથી, તો બધા છોકરા આમ કેવું આમ બહારની સાઈડ આમ મોઢું કરીને બેઠા હોય કે સ્ટુડન્ટ્સ ઓલા શું પેરેન્ટ્સ આવ્યા હોય કે નહીં એમ જોતા હોય, એમ છૂટવાની રાહ જોઈ.
હા.
કાકી અમે તો ઊંધું મોઢું કરીને બેઠા હતા કે નથી જવું ઘરે. મેં કીધું તો તને India હોસ્ટેલમાં મોકલી દઈ, તો અહીંયા ત્યાં રહેવાનું, અહીંયા જ ખાવાનું બધું, અહીંયા જ જમવાનું
ના,
મિશ્રી, તું India ની સ્કૂલે જા ને એટલે તને પછી એમ થાય કે
ભણવાનું.
આમ રાખું મોટું, આમ આમ આમ.
ઓહો ઓહો થઈ ગયું.
તો એ કે હા હા, મારે India તો જવું જ છે.
ઇન્ડિયન સ્કૂલમાં આવું ના હોય કઈ રમવાનું ને.
એ સ્કૂલમાં નથી કીધું મેં, India જાવ છે એમ બોલી.
હા.
હોસ્ટેલમાં તું કહેતી હતી ને, હું એમ કહેતી હતી કે તો તારે અહીંયા ત્યાં રહેવું હોય ને એવું બધું હોય ને તો હોસ્ટેલમાં એમ
ના ના,
હા,
રહેવા.
India માં ખબર 5 દિવસ સ્કૂલ હોય, 6 દિવસ સ્કૂલ હોય.
6 દિવસ
સારું, પણ ત્યાં ભણવાનું પ્રેશર આપે,
અહીંયા 5 દિવસ ભણવાનું પ્રેશર આપી કે તો સ્કૂલને ભણવાનું ના હોય તો શું હોય?
રમવાનું.
રમવાનું.
રસ્તામાં તો ઈ જ વાતું કરતી કરતી આવતી હતી.
જે અહીંયા છોકરાઓ ભણ્યા હોય ને એ India ના હાલે, પણ India ના છોકરાઓ અહીંયા હાલે.
અહીંયા હાલે. હા, એ અહીંયા હોશિયારમાં આવી જાય મને લાગે છે.
હા, ત્યાં મીડિયમ છોકરા હોય ને એ બધા અહીંયા હોશિયાર ગણાય. ના એના હોશિયાર હોય ત્યાં પછી જો એમ શું તું ત્યાં જા ને
પણ અહીંયા હવે આપણે ભણ્યા ઓલું બધું હિસ્ટ્રી શું કામ હોય, કઈ નહીં. અહીંયા હવે એના કરતા આ બધું કેવું પ્રેક્ટિકલ તો શીખડાવે ને હારે હારે કુકિંગ ને ગાર્ડનિંગ ને બધા અલગ અલગ લેસન્સ.
ઈસવીસન.
સારું જ છે, કઈ ખરાબ નહીં.
એટલે પ્રેક્ટિકલ છે અહીંયા.
ઓલું ભણતર સાથે ગણતર એમ ને થોડુંક ફન વેમાં. હવે તો જો કે India એવું થઈ ગઈ, બધી અમુક અમુક સ્કૂલ નથી થઈ ગઈ એવી, અહીંનું જ બધું ઓલું ફોરેન સ્ટાઇલ બધું કરાવે.
હા,
આ શું ખાઈશ?
મમ્મા,
આ કાચા લઈ આવી લાગે બહારથી.
લુરખા.
ઓલા તળી દીધા હતા સવારે, જો નાસ્તામાં લઈ જવા ફ્રાઈસ.
હા, પ્રાઇમ્સ.
તમે રમકડા
હા,
એ કે તમે રમકડા કયો એને.
એને કહેવાય ફ્રાઈસ, પણ અહીંયા આપણે બધા ને એટલે જમણવારમાં એ હોય ટ્રાયંગલ વાળા, ત્યાં રમકડા જ કે.
શું કે કઈ પ્લાન છે આજનો?
આજે શું પ્લાન? કઈ નથી.
હજી તો નથી.
આમાં અમારે એવું જ હોય, અમારે કોઈ પ્લાન ના હોય ને એમને એમ ખાલી નક્કી થાય ને બધા એક પહોંચી જાય, એક જગ્યાએ ભેગા થઈ જાય.
હજી ડેડી, હજી નથી એવું બોલો માં, હજી નથી, હજી નથી. એ તો બધી વખત આપણે થઈ જાય છે બધી વખત.
એ કે બધી વખત પ્લાન થઈ જાય છે. તમે શું આમાં કેવી નાની હતી તું જો. હું ચશ્મા હતા, મમ્મી પાતળી હતી, બધાની.
અને મારા ચશ્મા નહોતા.
મારા ચશ્મા તને આવી ગયા મીસુ. હે,
ઘરમાં ચશ્મા ગયા નહીં.
હું
એ મારે ને મયુરીન ચશ્મા હતા એ ગયા મિશ્રીને આવ્યા.
એ તો હવે ઘરમાં ચશ્માનું ગયું નહીં.
ઈ તો તમારા આવ્યા ને એટલે મારા
હવે જો આપણા એ નામ ચડાવી દીધું કે તમારા હતા એટલે મારા આવ્યા.
એટલે અમને આવશે 42 વર્ષે કદાચ આવે તો, નક્કી નહીં.
એ બે તાળા નજીકના હોય ખબર મીસુ, બે ટાઈપના
બેતાળા
આમ આવડા આવું લખેલું હોય ને
નંબર હોય.
તમે મોડું કરે એવું સર્જરી તો કદાચ ના આવે એવું મને કે મોડા આવે.
ડેડી, આવડું લેટર છે ને એમને આવડું લાગે, મોટા થઈ જાય મમ્મી ત્યારે આમ કરશે આમ.
તમારે ચા પીવાની હશે ને?
લે, પૂછવાનું હોય?
હું બનાવું.
હા, તો આ ગેસ ખાલી જ છે.
ઢોસા ઢોરસ ઢોસા હારે ચા પીવું છું તો puri હારે ચા ના હોય?
ચા જોઈએ એને તો. ઓલી આવી પછી લઈને જો. એ કે હું મૂકી દઉં ચા.
શું મીસુ, કેટલું નાખવાનું તને ખબર ને મારું?
1 cup, 3 spoon sugar અને 1 spoon of black.
શું બ્લેક?
tea.
ચા. ચા.
ભૂકી, હા, પછી?
પાણી.
પછી?
પછી તો આદુ.
હા.
ના, આદુ, હા, આદુ. પછી શું કહેવાય?
એલચી.
એલચી, હા.
અને ઓલો મસાલો થોડોક, ચાનો મસાલો.
અને tea મસાલા, ચા મસાલા.
પેલા દૂધ ના નાખવાનું હોય, પેલા પાણીમાં ચા ને સુગર ઉકાળવાની હોય.
કેટલું પાણી?
થોડુંક જ, હા, બસ.
હવે શુગર.
ચાલો, આને ચા કરાવી દઉં, નકર એ પછી ચા મને બગડે ને એ ના ગમે.
હા,
એક તો માંડ એ અત્યારે.
એના બરાબર જોઈ ચા કોકના ઘરે જાય ને તો એમ કરે કે હું ચા પીશ પણ મયુરી બનાવશે એવું કીએ.
હા, ચા.
કેમ કે મોસ્ટલી બધા છે ને કડક બનાવી નાખે ચા, એટલે આ કડક પીતા હોય ને બધા.
ક્યાંક કડક કરે, ક્યાંક મોરી કરે, એટલે.
જોવો આટલી બધી,
હા, સુગર ઓછી હોય, અમુક અમુક લોકો ના પીતા હોય ને એટલી સુગર વાળી, એટલે એમ કે.
જોવો અહીં આટલી બધી વસ્તુ નાખવાની હોય છે. હજી બે વસ્તુ.
હા, કઈ વાંધો નહીં, ચાલો.
આ
હા.
મેં એને કુશલે તો જમી લીધું, મિશ્રીના તો હજી બાકી જ. કેમ શું એ તો આજ ખાધા કરે છે, ઓલા સુઈકવા છે ને તો હમણાં લઈ આવી અંદર બહારથી ટબ.
બહુ નથી હજી છે, આટલે ભાવે છે.
હા, એ તો હજી કાલે પાછું તડકે મૂકી દઈશ એટલે થઈ જશે. કાલ છેલ્લી વાર મૂકી દેશું ને એટલે. ને
જો મેજિક કરું છું.
કાંઈ મેજિક નહીં, પારી ઉપર હાલે સોફાની. શું અમે મા દીકરી જમતા, હું જમતી હતી, એ તો એમને જોતી હતી. એને gujarati સમજાય ને એટલે ઓલું ઉમરો આવી ગયું છે આમાં મૂવી, તો ચાલુ કર્યું.
હમ.
સારું છે, અત્યાર સુધી થોડું જોયું હજી તો.
પેલા મિશ્રીને કીધું ઉમરો એટલે હું
ઓ ઉમરો, હું કે ભૂમરો, હું તો ભૂમરો સમજુ.
જોઈ લે, પિક્ચર નામ નથી, તું પિક્ચર જો. પેલા એને કહેવાય ઉમરા મિનિંગ શું છે, શું છે. મમ્મીને પૂછ, ઉમરો એટલે શું થાય?
અહીંયા આપણે ઓલું શું એન્ટર થાય ને એને ઉમરો કહેવાય, દરવાજા પાસે.
દરવાજાનો.
ઉમરો ઉમરો.
એ તો બુમરો બુમરો સમજે છે,
હમ.
પણ એને gujarati વાંચતા ન આવડે ને એટલે. પણ ઓમ સારું છે મૂવી. હજી તમે કેટલું અડધી કલાકનું જોયું?
હમ.
બહુ સારી પ્રિન્ટ નથી, પણ ચાલે એવું છે, નોર્મલ પ્રિન્ટ વાળું.
ચાલે એવું છે. ઓકે.
કોમેડી છે.
કોમેડી.
સારું છે.
મિસુન gujarati કા ઇંગ્લિશ એ બે જ પિક્ચર સમજાય, હિન્દી ના સમજાય.
હિન્દી સમજાય.
એને આઝાદ જોવું છે. આઝાદના સોંગ્સ હમણાં સાંભળ્યા જ ને, એના સોંગ્સ બહુ સરસ છે બધા. એટલે એને કે આવી ગયું, મેં કીધું હજી નથી આવ્યું આપણે ક્રૂઝ ટીવી, એટલે આ gujarati ચાલુ કર્યું.
બસ જો હવે કંટાળો આવવા માંડ્યો, શુક્રવારે આવવા માંડે કંટાળો. પણ શું કરવું?
ઓમ રજાઈ જોતી હોય ને આમ કંટાળો, આ બે સરખા છો.
એટલે એમ નથી કેતો કંટાળો એમ નહીં, પણ હવે શું કરવાનું એમ.
કરવું એ.
મારે થોડું જોઈ છે રજા.
હા, મિશ્રીને ઓમ તો કેતી હોય મારે હજી સુવું છે, આજે નથી જવું સ્કૂલે. એક વાર તેમ બોલી હતી.
સુવાની વાત જુદું.
સુવાની વાત જુદી કે.
પણ તો હું એવું કરું, પણ મને 3 વાગે સવારે ઉઠાડે ને તો મને ગમે.
3 વાગે સવારે.
મને ગમે એવું.
એને જો કે વહેલું ઉઠવા વાંધો નથી, ગમે છે.
મને મોડું સુવાનું ગમે અને વહેલું ઉઠવાનું ગમે.
એ છોકરા હોય ને ત્યારે એવું જ હોય. મીસુ નાના હોય ને ત્યારે મમ્મી ને પપ્પા વહેલા સુવડાવી દેતા હોય ને ત્યારે એને મોડું સૂવું હોય.
એવું થાય. હમ.
ને અમાર જેવા ને એમને એમ બેઠા હોય તો 8 વાગે હુઈ જાય એવું થાય. પણ ક્યાં?
ઊંઘ આવતી હોય. કુશલ તો ઘણી વાર સ્કૂલેથી આવીને ઝોલું મારી લે, પછી રાત્રે મોબાઈલ જોતો જોતો ક્યારે સુવે, એવું કરે.
હા
સ્કૂલે તો ડેડી સ્કૂલમાં ભણતા નથી, કામ કરે છે સ્કૂલમાં.
હા, એ બરોબર છે. મીસુ એમ કોકે વિડીયો પહેલી વાર જોયો હોય તો એમ કે આ શું હજી સ્કૂલમાં ભણે, જોબ કરું છું કા મીસુ?
સ્ટુડન્ટ.
બધા પૂછે ને કે ક્યાં જોબ કરે તારા હસબન્ડ, તો આપણે કઈ સ્કૂલમાં, તેમ કે ઓ ટીચર છે.
હમ
બધા પેલો ક્વેશ્ચન એ જ હોય, ટીચર એમ.
હમ
કેમ કે આઈડિયા ના હોય ને બધાને એટલે.
ડેડી, અમારા સ્કૂલમાં IT બને.
તો તમારી સ્કૂલમાં બનો પણ જગ્યા તો હોવી જોઈએ ને વેકેન્સી.
હા, તમારી સ્કૂલમાં વેકેન્સી આવે એટલે એ તો એપ્લાય કરશે.
તમે જોયું છે કોઈ દિવસ?
કે તમારી સ્કૂલમાં IT હોય ટેક તો એને થોડા કહેવાય કે તમે વહી જાઓ, મારા ડેડીને આવું છે આ સ્કૂલમાં.
તમે કોઈ દિવસ જોયું છે પહેલા?
હા હા, હું જોઉં છું ને.
ક્યારે જોયું?
વેકેન્સી આવે તો તો લઈ લઈએ કુશલ, મારે શાંતિ થઈ જાય તેડવા મૂકવાની.
તો એપ્લાય કરો. મિશ્રી ભેગું જવાનું ને મિશ્રી
ના, તમારે એ મોડું હોય ને, સ્ટાફ મોડા છૂટે ને.
પણ આવે ને ત્યાં બેસે રમે, બીજું શું.
હા,
હા હા, જો.
લેપટોપમાં રમું.
પપ્પા ખબર પડી જાય ન્યાય તોફાન કરતી હોય તો.
હું તો તોફાન કરું, તમને ખબર પડે કે હું ગઈ છું ક્લાસમાં એટલે.
ક્લાસમાં તો વાંધો નથી આવતો, ત્યાં શાંતિથી ઓલું કેવું આમ બધા કઈ ટીચર કહેતા હોય એમ ક્વાઇટ છે ને.
હમ
હમ.
એટલે ત્યાં એમ કે ટીચર કે બધા સાથે ભળી જાય છે, બધાની સાથે રમે છે, એમ હેલ્પ કરે.
હેલ્પ કરે ને એવું બધું પછી એ લોકોને બધું ઓલું ટેબલ ને બધું હોય ને થોડું ક્લીન કરવાનું ને એવું જ બધું બહુ ગમે.
ક્લીનિંગ બહુ ગમે.
એ તો ઘરમાં ગમે જ છે કરવાનું, એટલે કામ કરવું જ બહુ ગમે કા.
ઘર.
જો તમારે ચોર્સ ના પણ મમ્મી,
હમ.
હં?
એટલે આ ગમે.
હમ.
ચાલો હવે મૂવી જોઈ.
હા, તમે જોવો, અમે કંઈક કરી બીજું ક્યાંય જવાનું.
હા, અડધું છે અડધું. કુશલને તો એવું બહુ રસ જ નહીં કે
પિક્ચર ના ગમે મને.
એને અમુક જ ગમે, એમાંય શાહરુખ ખાન હોય ને આ હોય તે હોય ને એમાં ફિક્સ જ હોય કે આટલાના મૂવી જ જોવે, બીજા જોવે નહીં.
એમાં શાહરુખ ખાન. સાઉથ ઇન્ડિયન કે gujarati કે કાંઈ ના ગમે ડેડી, ખાલી શાહરુખ ખાન કે બિગ બોસ કે
પ્રીતિ ઝિંટા ને એવા અમુક અમુક.
શાહરુખ ખાન જતો એને પૂછતો.
શાહરુખ ખાન, શાહરુખ ખાન,
શાહરુખ ખાન, શાહરુખ ખાન, શાહરુખ ખાન નહીં, શાહરુખ ખાન.
શાહરુખ ખાન,
શાહરુખ નહીં, શાહરુખ ખાન.
શાહરુખ ખાન.
હાલે.
તમારે તો એ તો ગોતતા હશો ટેનિસનું કર કા, એને તો કોક મળી જાય તો કુશલ તો વહી જાય ફ્રાઈડે સેટરડે
હા.
જોવો, મેં આ કલરિંગ કર્યું કાલે.
રમવા. મસ્ત બનાવ્યું મિશ્રીને આર્ટ બહુ ગમે કા આ બધું.
મેં શેડોય બનાવ્યા છે, તમને દેખાય તો.
સરસ કર્યું હો. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.